આગળ વાત અમરેલીની કે જ્યાં ટ્રેનિંગ એરપોર્ટ પર ફરી એક વખત મોટી વિમાન દુર્ઘટના સર્જાતા સહેજ રહી ગઈ. અહીં વહેલી સવારે ટ્રેનિંગ સેન્ટરનું એક વિમાન અચાનક રનવે પરથી નીચે ઉતરી ગયું. જોકે રાહતના સમાચાર એ કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ વારંવાર બનતી આવી ઘટનાઓએ સુરક્ષા વ્યવસ્થા સામે પણ સવાલ ઊભા કર્યા છે. આજે વહેલી સવારે અમરેલી એરપોર્ટ પર રાબેતા મુજબ ટ્રેનિંગ ચાલી રહી હતી, ત્યારે જ એક ટ્રેનિંગ પ્લેન રનવે પર આવતા અચાનક સ્લીપ થઈ ગયું, રનવે પર નીચે ઉતરી ગયું. એરપોર્ટ મેનેજરે જણાવ્યું કે પ્લેન સ્લીપ થવાને કારણે આ ઘટના બની છે. આ ઘટના બાદ એરપોર્ટ ઓથોરિટીની કામગીરી શંકાના દાયરામાં આવી. ઘટના બન્યા બાદ તેણે મીડિયા સુધી પહોંચતી આ ઘટનાને પણ અટકાવી હતી અને વાતને દબાવી દેવા માટે પણ અનેક હવાતિયા કર્યા. એરપોર્ટ ઓથોરિટીએ આ અંગે મૌન સેવી લીધું અને વાત છુપાવી. જોકે બાદમાં અમરેલી પ્રાંત અધિકારીએ આ ઘટના અંગે સત્તાવાર પુષ્ટિ કરી છે. અમરેલી એરપોર્ટ પર રનવે પરથી પ્લેન ઉતરી જવાની ઘટના કોઈ પહેલી નથી. આ અગાઉ પણ અનેક વખત આ પ્રકારની ઘટના બની ચૂકી છે, જેથી આ બીજી ઘટના છે. ભૂતકાળમાં બનેલી આવી જ એક ગંભીર દુર્ઘટના, પ્લેન ક્રેશ થતા એક પાયલોટ કે જેઓનું મોત નીપજ્યું હતું.